બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. આપણે આજે બાંધણીના પીસમાં સેલ લઈને આવી ગયા છીએ. બધી બાંધણીનો ડાયરેક્ટ આપણે સીધો જ સેલ કરી નાખવો. એકદમ લચકો કાપડ, રનિંગમાં ઘરે બહેનો પહેરતી હોય એના માટે તો એકદમ સ્મૂથ કાપડમાં ને એકદમ સાવ ફોરી. બધી જ સાડીમાં બ્લાઉઝ આવીએ. આપણે બાંધણી છે જાંબલી કલરની, આપણે એનો બીજો ભાગ છે ને એનું આપણે બ્લાઉઝ છે. કોઈ પણ સાડી લ્યો, બધી જ સાડી સાંધા સાડી છે 200 રૂપિયામાં. હવે આપણે એની વેરાયટી અને કલર તમને બતાવી દઈએ. બધાય કલર પણ છે. લીલો કલર, ઝેરી લીલો. કોઈ પણ સાડી લ્યો 200 રૂપિયામાં. પછી દુધિયા કલર છે. દુધિયા કલરની સાડીમાં પાલવ પણ આવશે. આ આપણે પાલવ છે અને બ્લાઉઝ છે. પછી એનો જ બીજો લાઇટ આછો કલર બીજો એક બાંધણીનો, એમાં વચ્ચે ડાર્ક પીળી પ્રિન્ટ હતી, આમાં વ્હાઈટ સફેદમાં પ્રિન્ટ છે. આમાં પણ આપણી પાલવ છે, બતાવી દઈએ આર્યો. 200 રૂપિયામાં ઘરમાં પહેરતા રનિંગના બેટો માટે વેટલેસ કાપડમાં એકદમ મસ્ત સાડી. બ્લાઉઝ તો બધી જ સાડીમાં છે. કેરોસીન કલર છે, એકદમ લાઇટ. કોઈ પણ સાડી, બધી જ સાડી આપણે સાંધો સાડી છે. કોઈ પણ સાડી લ્યો માત્ર 200માં જ. કલરની પસંદગી તમારી રહેશે. પછી આપણે ગુલાબી કલર છે. એકદમ મસ્ત. અમુકમાં બ્લાઉઝ નહીં હોય, અમુકમાં બ્લાઉઝ છે. 200 200માં બાંધણી, એકદમ મસ્ત કાપડમાં, વેટલેસમાં.
આપણા દરરોજના વિડીયા આવે સેલમાં, પાર્સલના, સાડીના. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, એટલે દરરોજના નવા નવા વિડીયોનું તમને નોટિફિકેશન આવે. આ આપણે મરૂન કલર છે બાંધણીમાં. બધી જ સાડી બાંધણીની છે, અલગ અલગ કલરમાં. આપણે એકદમ જાંબલી કલર છે, ઘાટો. ને આપણે બ્લાઉઝ છે. પછી લાલ કલર, દુધિયા કલર, લાલ કલર, કેસરી, મરૂન, બધા જ કલરમાં છે આપણે. એનો બીજો ભાગ આવશે ને આ રીતના આપણે એની તમને લાલ કલર આવશે. 200 200ની સાડીમાં પ્રિન્ટેડમાં બાંધણી વગર પણ ઘણા બધા પીસ છે, તે આપણે તમને આગળના બ્લોગમાં પણ બતાવ્યું. આપણે એકદમ મસ્ત કેરોસીન કલર છે બાંધણીમાં. એમાં બ્લાઉઝ આવ્યું આવી રીતનું. 200 200માં તો આપણે હાવ મફત કહેવાય. લાલ કલર છે, જેમાં તમારે આ બ્લાઉઝ આવીએ. જે પાલવ હતો એ આપણે તમને સાડીઓમાં બતાવી દીધો. એક એક સાડીના બે બે કલર છે. તમારે એક સાથે બે જોતી હશે તો એક સરખા કલરની તો પણ મળી જશે. નાના કોઈ એક સાડીના બે કલર જોતા હોય છોકરીઓને, અને આપણી ઓઢણા કરો તો પણ બહુ મસ્ત લાગે 200 200 રૂપિયામાં. આ પણ મરૂન કલર છે ને આ આપણે કેસરી કલર જેવું છે. આ બધી જ સાડી આજની આપણે 200 200 રૂપિયાની છે ને આ રીતની એમાં પ્રિન્ટ આવશે બાંધણીની. કોઈ પણ સાડી લેવી હોય તો નીચે નંબર છે, એ વોટ્સએપ નંબર છે, એમાં ફોન કરીને તમે સ્ક્રીનશોટ મોકલી સાડી બુક કરી દેજો. ને આમાં આપણે બીજા આ સાડીમાં પણ આપણે ઘણા બધા બીજા કલર છે, બે બે, એક એક સાડીના બે બે પીસ પણ આવ્યા. ને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન બટન દબાવજો, તેથી આગળના દરરોજના વિડીયોનું નોટિફિકેશન તમને મળે ને તમે નવી નવી સાડીના બ્લોગ જોઈ શકો. આવજો.